સુરતની ફેમિલી કોર્ટમાં સાત વર્ષની બાળકની દીક્ષાની રોકવા મામલે પિતા દ્વારા અરજી કરાઈ હતી, તો વકીલ દ્વારા નાની ઉંમરની બાળકીની દીક્ષા અયોગ્ય હોવાનું મંતવ્ય રજૂ કરાયું હતું. સુરતમાં સાત વર્ષથી બાળકીની દીક્ષા રોકવાનો મામલો ફેમિલી કોર્ટમાં મહત્વની સુનાવણી થઈ હતી. સાત વર્ષની બાળકીને દીક્ષા આપવાની હોવાની માહિતી મળતા જ બાળકીના પિતા કોર્ટને શરણે ગયા હતા અને અરજી કરી હતી. તેમાં આક્ષેપ કરતા કહ્યું હતું કે પત્નીએ દીક્ષા માટે મુહૂર્ત લઈ લીધું છે. દીક્ષા વિવાદને કારણે દંપતી છ મહિનાથી અલગવાસ છે, તો પિતાને પરિચિતો પાસેથી દીક્ષા વિશે ખબર પડતા બનાવ બહાર આવ્યો હતો. બાળકી નાની છે, મોટી થયા બાદ દીક્ષા બાબતે ચર્ચા કરવાની પિતાએ માંગ કરી હતી. જોકે પત્ની દીક્ષા માટે જીદ રાખતી હતી અને ઝઘડા બાદ પિયર ચાલ્યા જવાની ફરિયાદ કરી હતી. મહારાષ્ટ્રમાં પહેલીવાર ઓગણસાઠ મુમુક્ષુઓની પાઘડી બાંધણીની તૈયારી થઈ રહી છે અને મુંબઈમાં આઠ ફેબ્રુઆરીએ દીક્ષા મહોત્સવ યોજવાનો છે. ત્યારે પિતાનો દાવો છે કે મારી સંમતિ વગર દીકરીને દીક્ષા નક્કી કરવામાં આવી છે અને કોર્ટ સમક્ષ દીક્ષા રોકવાની વિનંતી કરી છે. તો નાની ઉંમરની બાળકીને દીક્ષા અયોગ્ય હોવાનું વકીલ મંતવ્ય આપ્યું હતું. ત્યારે દીક્ષા પર મનાઈ મુકાય તે માટે કોર્ટમાં જોરદાર દલીલો થઈ હતી. Bureau report, Hind T V news, Surat.